નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ આદિવાસી વિસ્તારોમાં આવેલા ઘરોને ડિમોલેશન કરવાની નોટિસ આપવામાં આવી હતી, જેને લઈ આદિવાસી સમાજ દ્વારા કાલિયાવાડી ખાતે આવેલા ધોળિયા સમાજ ભવન ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસના નામે નવસારી શહેરમાં વસતા આદિવાસી સમાજના પરિવારોના ઘરોના ડિમોલેશન કરવાની નોટિસ મળતા આદિવાસી સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જે અંગે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ અને નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા એક પત્રકાર પરિષદ યોજી કોઈ આદિવાસીઓના ઘર તોડવામાં આવશે નહીં તેમ જણાવ્યું હતું. જોકે તે બાદ પણ આદિવાસી પરિવારોને નોટિસ મળતા જિલ્લા કલેક્ટર સાથે બેઠક યોજી હતી, જેમાં પણ યોગ્ય નિરાકરણ ન આવતા અંતે આદિવાસી સમાજ દ્વારા નવસારીના કાલિયાવાડી ખાતે આવેલા ધોળિયા સમાજ ભવન ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસીઓ વર્ષોથી જે જગ્યાએ વસવાટ કરી રહ્યા છે તેમના પ્રોપર્ટી કાર્ડ આકારણી સાથે એ ઘરો જમીન સાથે તેમના નામે થાય, તેમજ ટીપી કે ડીપી પ્લાનમાં રસ્તાઓ પહોળા થાય, જેમાં રસ્તાની આજુબાજુ વસતા આદિવાસી સમાજના લોકોને પહેલા અને એમને રહેવા માટે સંપૂર્ણ વ્યવસ્થા સાથે કાયમી વસવાટ કરી શકે તેવી વ્યવસ્થા કરી આપવામાં આવે, ત્યારબાદ જ ડિમોલેશન કરવામાં આવે. અને જે કોઈ પણ આદિવાસી વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ કે આદિવાસીના પ્રશ્નો હોય તો આદિવાસી સમાજના આગેવાનોને વિશ્વાસમાં લઈ આદિવાસીઓના હિતમાં હોય તો જ કામો ધ્યાનમાં લેવા જેવા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી.
નવસારી નગરપાલિકા, મહાનગરપાલિકા અને ભાજપના જિલ્લા પ્રમુખ તેમજ એમએલએ સાહેબ રાકેશભાઈ દ્વારા ત્રણ મિટિંગો અમે કરવામાં આવી અને નવસારીમાં જે ડિમોલિશન થવા જઈ રહ્યા છે એમાં આદિવાસી સમાજના ઘરોને જે નુકસાન થઈ રહ્યું છે, તો અમારી એક જ માંગણી હતી કે જે પણ ઘરોને વિસ્થાપિત થાય એમને પહેલા વ્યવસ્થા કરી આપવામાં આવે. તો એ બાબતમાં અમારી ત્રણ મિટિંગો થઈ અને અમને આશ્વાસન આપવામાં આવ્યું. તે છતાં પણ કલેક્ટર મેડમ દ્વારા આદિવાસી સમાજના ઘરોને નોટિસ મળી અને ડિમોલિશન કરવા માટે આવ્યા હતા અને તે દરમિયાન કલેક્ટર મેડમ સાથે મિટિંગ કરવામાં આવી તો કલેક્ટર મેડમે ચોખ્ખું જણાવ્યું હતું કે આ જેટલી પણ જગ્યા સરકારી જગ્યા છે એ સરકાર પોતાના હસ્તક લેવા માંગે છે. તો કલેક્ટર મેડમનું કહેવાનું એ હતું કે આ સરકારી જગ્યા છે તો એની બાહેધરી આપવા વાળા આ કોણ? આ સરકારી જગ્યા છે તો આ બાહેધરી આપી કોણે? એટલે અમારો પણ જે મનમાં વહેમ હતો કે આપણે આજ સુધી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપણે સરકાર સમજતા હતા એ ખરેખર સરકાર નથી. એટલે હવે પછી આદિવાસી સમાજ ખૂબ જ આક્રોશિત થઈ ગયો છે અને સમાજને પણ જાગૃત કરવાનું હવે અભિયાન શરૂ કર્યું છે અને ટૂંક સમયમાં દરેક વિસ્તારોની મિટિંગો થવાની છે અને એ મિટિંગોમાં ખૂબ જ જલદ આંદોલન કરવાનું જઈ રહ્યા છે. અને આદિવાસી સમાજ જે જગ્યા પર વર્ષોથી રહી રહ્યો છે તે જગ્યા હવે પોતાના નામ પર થાય એ ઝુંબેશ આગળ ધપાવવા માટે સમાજને જાગૃત કરી અને જન આંદોલન કરવાની હવે પ્રયાસ કરી રહ્યો છે.